ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મબંધને. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાની પરંપરા મુજબ આજે તમારી આગળ ફરીથી આજનુ પંચાંગ લઈ અને આપની આગળ રજૂ થયા. તો આજના પંચાંગની મિત્રો વાત કરીએ તો આજના પંચાંગમાં આજે તારીખ ત્રીસ સાત બે હજાર પચીસ શ્રાવણ શ્રાવણ સુદ છઠ અને આજે બુધવાર છે મિત્રો. આજે આ શ્રાવણ મહિનાની છઠને આમ તો રાંધણ છઠ પણ કહેવામાં આવે છે. ખરેખર મેન છઠ આપણે ઓલી ઉજવતા હોય કે જે સાતમ પહેલાંની છઠ હોય તે જ રીતે આજની છઠનું પણ મિત્રો બહુ મહત્ત્વ છે. આજે જન્મેલા બાળકની રાશિ કન્યા આવે છે મિત્રો. આજે કોઈ બાળકનો જન્મ થયો હોય તો એની રાશિ કન્યા આવે મિત્રો. બીજી આગળની વાત કરીએ તો કાયમ માટે જે રીતે આપની આગળ અવનવી માહિતી લઈ અને અમે જે રીતે રજૂઆત કરીએ છીએ તે ધાર્મિક માહિતી દરેકે દરેક હિન્દુ સનાતની ધર્મભાઈઓ બહેનો સુધી પહોંચાડવા માટે આ અમારી ચેનલ હારે જોડાઈ અને હંમેશા માટે ઘરે બેસી અને પંચાંગ મેળવો, હારોહાર ધાર્મિક વિદ્યા પણ મેળવો કે જે વિદ્યામાં અત્યારે શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીનું મહત્ત્વ રજૂ કરવામાં આવ્યું છે, રુદ્રાક્ષનું મહત્ત્વ રજૂ કરવામાં આવ્યું, અલગ અલગ વિદ્યામાં શિવજીનું પૂજન કેમ કરવું, શિવજીને કઈ કઈ સામગ્રી ધરવી, કયું ધાન્ય શિવજીને અર્પણ કરવું, સોમવારે ભગવાન શિવજીની કેવી પૂજા કરવી, તે બધી માહિતી અમારા વિડીયોમાં હંમેશા માટે અમે રજૂ કરીએ છીએ મિત્રો. તમારા બધાનો પણ ખૂબ સારો સાથ અને સહકાર મળે છે. હંમેશા માટે આપના ઘરે બેઠા બેઠા આપને પંચાંગ એટલે કે આજની તિથિ, આજનો વાર, આજની રાશિ અને આજનુ મહત્વ અમે તમારા સુધી પહોંચાડીએ તે સાંભળી અને મિત્રો તમે પણ એનો પૂરેપૂરો લાભ લ્યો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો અમારા આનંદમાં વધારો થાય અને અમારા પણ સભ્યમાં વધારો થાય, તો એ માટે તમે પણ જો આ ચેનલ પસંદ આવતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો, એટલે બીજા વ્યક્તિઓ સુધી પણ ધાર્મિક માહિતી પહોંચી શકે અને બધા વ્યક્તિઓ ઘરે બેઠા પંચાંગનો લાભ મેળવી શકે મિત્રો. બીજા નંબરની વાત એ છે કે આ શ્રાવણ મહિનામાં હંમેશા જે રીતે વિડીયોમાં કહીએ તે જ રીતે ભગવાન શિવજીની ઉપાસના કરવા કરવી બહુ ઉત્તમ છે. તો કઈ રીતે પૂજા કરવી તેની બધી માહિતી અમારા વિડીયોમાં મૂકેલી છે. અમારા Aashirwad Jyotish ચેનલમાં આવી બધી માહિતી અવનવી આપની આગળ રજૂ કરીએ. જે કંઈ માહિતી રજૂ કરીએ તે પૂરેપૂરી સાચી અને સચોટ રજૂ કરવાની હંમેશા માટે અમે મહેનત કરીએ મિત્રો. તો અમારી ચેનલની મુલાકાત લઈ અમારી ચેનલના દરેક વિડીયા સાંભળી અને ધાર્મિક માહિતી આપના સુધી પહોંચે તેવી અમે મહેનત કરતા હોય એને સફળ બનાવો. અને કદાચ કોઈ પણ મૂંઝવતા જો તમારા પ્રશ્ન હોય, કોઈ પણ પ્રકારની નડતર હોય તો તેના પણ શું નાના ઉપાય કરવાથી લાભ મળે તે પણ અમારી ચેનલમાં વિડીયોની હારોહાર અમારે બતાવવામાં આવ્યું હોય તો એ પણ તમે સાંભળી અને તમારા હાથે એવો ઉપાય કરી અને કોઈ પણ પ્રકારની પીડા કે નડતર હોય તો તેમાં તમે રાહત મેળવી શકો છો મિત્રો. તો આ જ રીતે ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરી અને આગળ શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.